જ્યારે પણ પ્રાચીન ભારતીય શિક્ષણની વાત આવે ત્યારે નાલંદાનું નામ સૌથી પહેલાં આવે છે. પણ શું કોઈને ખબર છે કે એ જમાનામાં નાલંદા જેવી જ, બલકે એની બરાબરી કરે એવી એક બીજી ભવ્ય વિદ્યાપીઠ હતી? એક એવું જ્ઞાનનું કેન્દ્ર જે સમયની સાથે ક્યાંક ખોવાઈ ગયું. આજે આપણે એ જ ખોવાયેલી ધરોહર વલભી વિદ્યાપીઠની રોચક ગાથા જાણવાના છીએ. નાલંદા, આ નામ સાંભળતા જ આપણા મનમાં એક ભવ્ય ચિત્ર ઊભું થાય છે, ખરું ને? પણ એની બરાબરી કરી શકે એવો કોઈ પ્રતિસ્પર્ધી હતો? હા, બિલકુલ હતો. એક એવું જ મહાન જ્ઞાનનું કેન્દ્ર જે માત્ર જ્ઞાનનું જ નહીં પણ સમૃદ્ધિ અને વૈભવનું પણ પ્રતીક હતું. તો ચાલો આપણે સફર શરૂ કરીએ અને સૌથી પહેલાં એ જાણીએ કે આ વલભી હતું ક્યાં અને કેવી રીતે એ આટલું મોટું બન્યું. કારણ કે એ સમજવું જરૂરી છે કે આ માત્ર એક યુનિવર્સિટી નહોતી, એ તો એક જીવંત, ધબકતી રાજધાની હતી. જો, વલભીનો ઇતિહાસ કેટલો જબરદસ્ત છે! લગભગ ઈસવીસન ચારસો એંશીથી સાતસો પંચોતેર સુધી, એટલે કે લગભગ ત્રણસો વર્ષ એ શક્તિશાળી મૈત્રક સામ્રાજ્યની રાજધાની રહી. અને જ્ઞાનના કેન્દ્ર તરીકે તો એનો સુવર્ણકાળ ઈસવીસન છસોથી બારસો સુધી ચાલ્યો. મતલબ છસો વર્ષથી પણ વધુ સમય સુધી એ આંતરરાષ્ટ્રીય સ્તરે શિક્ષણનું કેન્દ્ર હતું. એની પ્રતિષ્ઠા એટલી બધી હતી કે સાતમી સદીમાં હ્યુ-એન-ત્સાંગ અને ઈત્સિંગ જેવા મહાન ચીની પ્રવાસીઓ ખાસ એની મુલાકાત લેવા આવ્યા હતા. હવે વલભી આટલું સફળ કેમ થયું? એનું એક મોટું કારણ હતું એનું લોકેશન, એનું સ્થાન. આજના ગુજરાતના સૌરાષ્ટ્રમાં આવેલું વલભી એ જમાનાનું એક મોટું આંતરરાષ્ટ્રીય વેપારી બંદર હતું. જરા વિચારો, એક બાજુ સમુદ્રમાંથી દુનિયાભરના જહાજો આવે, વેપાર થાય, ધન આવે અને બીજી બાજુ વિદ્યાપીઠમાં જ્ઞાનની ચર્ચા થાય. કેવો અદ્ભુત સંગમ હશે જ્ઞાન, સંપત્તિ અને સંસ્કૃતિનો! તો એ તો સમજાયું કે વલભી એક મોટું કેન્દ્ર હતું, પણ ત્યાં ભણાવાતું શું હતું? એનો અભ્યાસક્રમ કેવો હતો જે તેને બીજા બધાથી અલગ પાડતો હતો? કારણ કે એ માત્ર કોઈ મઠ કે ધાર્મિક કેન્દ્ર નહોતું, એનાથી ઘણું વધારે હતું. અહીંનો અભ્યાસક્રમ જોઈને જ નવાઈ લાગે કે એ જમાનામાં પણ વિચાર કેટલો આધુનિક હતો. અહીં નીતિ એટલે કે રાજકીય વિજ્ઞાન, વાર્તા એટલે કે વ્યાપાર અને ખેતી, એડમિનિસ્ટ્રેશન, કાયદો, ઇકોનોમિક્સ અને અકાઉન્ટન્સી, આ બધું ભણાવાતું હતું. હા, બૌદ્ધ અને બ્રાહ્મણવાદી વિજ્ઞાન તો હતા જ, પણ એની સાથે આ બધા વ્યવહારુ વિષયો પર પણ એટલો જ ભાર મૂકવામાં આવતો. આનો મતલબ શું થયો? અહીંથી જે વિદ્યાર્થી બહાર પડતો એ માત્ર પંડિત નહીં, પણ એક કુશળ શાસક, એક સારો એડમિનિસ્ટ્રેટર બનવા માટે પણ તૈયાર થતો.
અને આ જ વલભીની સૌથી મોટી તાકાત હતી. એ બેલેન્સ જુઓ, એક બાજુ એ નિકાય બૌદ્ધ ધર્મનું એક મોટું અને શાંતિપૂર્ણ કેન્દ્ર હતું, જ્યાં ધર્મશાસ્ત્રનો અભ્યાસ થતો, તો બીજી બાજુ એ એક સેક્યુલર પાવરહાઉસ હતું. દેશ ચલાવવા માટે, રાજ્યનો વહીવટ કરવા માટે જે પ્રેક્ટિકલ સ્કિલ્સ જોઈએ એ અહીં શીખવવામાં આવતી. અને એટલે જ અહીંના ગ્રેજ્યુએટ્સની એટલી ડિમાન્ડ હતી કે રાજાઓ તેમને સીધા જ પોતાની સરકારમાં ઊંચા હોદ્દા પર નિયુક્ત કરતા. આ જ હતી વલભીની ખાસિયત. તો આ બધી વાતો પરથી એ તો સ્પષ્ટ છે કે વલભીનું નામ મોટું હતું. પણ કેટલું મોટું? એની પ્રતિષ્ઠા માત્ર ગુજરાત કે ભારત પૂરતી સીમિત નહોતી, એ તો ખંડો સુધી ફેલાયેલી હતી. અને આ કોઈ હવામાં વાત નથી, આપણી પાસે એના નક્કર પુરાવા પણ છે. આ જો, સાતમી સદીના ચીની પ્રવાસી ઇત્સિંગ, એમણે પોતાના લખાણોમાં સ્પષ્ટ કહ્યું છે કે વલભીનો દરજ્જો નાલંદાની મહાન વિદ્યાપીઠની બરાબર છે. વિચારો, આ કોઈ સામાન્ય વખાણ નથી, આ એક ઐતિહાસિક દસ્તાવેજ છે. એ જમાનાના એક આંતરરાષ્ટ્રીય નિરીક્ષક જ્યારે વલભીને સીધું નાલંદાની હરોળમાં મૂકે ત્યારે એની ભવ્યતા વિશે કોઈ શંકા રહેતી નથી. અને વાત ખાલી વિદેશી પ્રવાસીઓની નથી. ભારતમાં પણ વલભીનો દબદબો હતો. પ્રાચીન ગ્રંથ કથાસરિત સાગરમાં એક બહુ સરસ વાર્તા છે. એક બ્રાહ્મણ પિતા પોતાના દીકરાને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ શિક્ષણ આપવા માંગતા હતા. એમની પાસે નાલંદા અને બનારસ જેવા મોટા વિકલ્પો હતા, પણ એમણે પોતાના દીકરાને ક્યાં મોકલ્યો ખબર છે? વલભીમાં. આ નાનકડી વાર્તા ઘણું બધું કહી જાય છે. એ બતાવે છે કે ભારતના લોકોની નજરમાં પણ વલભીનું શિક્ષણ સર્વોચ્ચ હતું. કોઈપણ યુનિવર્સિટીની ઓળખ એના વિદ્વાનોથી થાય છે અને વલ્લભી તો ગુણમતી અને સ્થિરમતી જેવા દિગ્ગજ વિદ્વાનોનું ઘર હતું. વલભીની એકેડેમિક ઓથોરિટી એવી હતી કે એવું કહેવાય છે કે જો કોઈ વિષય પર અહીંના વિદ્વાનો વચ્ચે ચર્ચા થાય અને કોઈ નિર્ણય લેવાય, તો એ નિર્ણયને આખા ભારતમાં અંતિમ માનવામાં આવતો. જાણે કે એ જ્ઞાનની દુનિયાની સુપ્રીમ કોર્ટ હતી. એનાથી મોટી વાત શું હોઈ શકે? તો આપણે એની પ્રતિષ્ઠા જોઈ, એનો અભ્યાસક્રમ જોયો, પણ હવે એક વ્યવહારુ સવાલ મનમાં આવે. આટલી મોટી મેગા યુનિવર્સિટી ચાલતી કેવી રીતે હતી? એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું હતું? એનું ફંડિંગ ક્યાંથી આવતું હતું? ચાલો, એના પર એક નજર કરીએ. એની સાઇઝનો અંદાજ લગાવવા માટે માત્ર એક આંકડો જ કાફી છે: છ હજારથી પણ વધુ. હા, સાતમી સદીમાં હ્યુ-એન-ત્સાંગે નોંધ્યું છે કે અહીં છ હજાર કરતાં પણ વધારે ભિક્ષુઓ, એટલે કે વિદ્યાર્થીઓ, અભ્યાસ કરતા હતા. આજની મોટી યુનિવર્સિટીઓના સંદર્ભમાં પણ આ આંકડો કેટલો મોટો છે એનો વિચાર કરો.
અને આ છ હજારથી વધુ વિદ્યાર્થીઓ રહેતા ક્યાં હતા? તો એમના માટે લગભગ સો જેટલા મઠ હતા. આ કોઈ કેમ્પસ નહોતું, આ તો એક આખું એજ્યુકેશનલ ટાઉનશીપ હતું, એક શૈક્ષણિક શહેર જ હતું. તો આટલા મોટા તંત્રને ચલાવવા પૈસા ક્યાંથી આવતા? આનું ફંડિંગ મોડેલ બહુ રસપ્રદ હતું. એના બે મુખ્ય આધારસ્તંભ હતા. એક, રાજવી આશ્રય, એટલે કે મૈત્રક રાજાઓ પોતે એના સંચાલન અને લાઇબ્રેરીઓ માટે મોટી મોટી ગ્રાન્ટ આપતા. અને બીજો અને એટલો જ મહત્વનો સ્ત્રોત હતો લોકોનો સાથ. વલભીના જે ધનવાન નાગરિકો હતા, વેપારીઓ હતા, એ લોકો શિક્ષણનું મહત્વ સમજતા હતા અને દિલ ખોલીને દાન આપતા. તો આ હતી વલભીના ભવ્ય ભૂતકાળની ગાથા. પણ શું આ વાર્તાનો અહીં જ અંત આવી જાય છે? શું વલભી માત્ર ઇતિહાસના પાનામાં જ રહી જશે? ના, કદાચ નહીં. કારણ કે આ વાર્તા ભૂતકાળને ભવિષ્ય સાથે જોડવાનો એક પ્રયાસ કરી રહી છે. અને એ પ્રયાસ શું છે? જો, સંઘકાયા નામની એક સંસ્થાએ આ પ્રાચીન વિદ્યાપીઠને ફરીથી જીવંત કરવા માટે ભારત સરકારને એક દરખાસ્ત આપી. સરકારે સપ્ટેમ્બર બે હજાર સત્તરમાં એના પર સત્તાવાર રીતે વિચારણા શરૂ કરી અને આખરે કેન્દ્રીય સંસ્કૃતિ મંત્રાલયે આ દરખાસ્તને સમીક્ષા માટે સ્વીકારી લીધી છે. મતલબ કે સદીઓ પછી વલભીના પુનર્જન્મની એક આશા ચોક્કસપણે જાગી છે. અને આ જ વાત આપણને એક મોટા અને મહત્વના સવાલ પર લાવીને મૂકી દે છે. જો ભવિષ્યમાં વલભી વિદ્યાપીઠ ફરીથી શરૂ થાય, તો શું એ પોતાના પ્રાચીન વારસાને જાળવી શકશે? શું એ ફરી એકવાર એવું કેન્દ્ર બની શકશે જે પ્રાચીન જ્ઞાનની ગરિમાને આજના આધુનિક પડકારો સાથે જોડી શકે? આ એક એવો સવાલ છે જેનો જવાબ ભવિષ્ય જ આપશે, પણ એના પર વિચારવું ખૂબ જરૂરી છે.